રાંચી ટેસ્ટમાં ભારતની ધમાકેદાર જીત થઈ છે. ઇંગ્લેન્ડને પાંચ વિકેટ હરાવી મેચની સાથે સિરીઝ પણ ભારતે જીતી છે. પાંચ મેચની સિરીઝમાં ભારત ત્રણ એકથી આગળ છે. ધ્રુવ જુરેલ અને શુભમન ગિલે ટીમને વિજય અપાવ્યો છે. આ આનંદના સમાચાર, મોટા સમાચાર. ભારતે પાંચ વિકેટે એકસો બાણું રન બનાવી વિજય હાંસલ કર્યો છે. મહત્વનું છે કે ઇંગ્લેન્ડે પહેલા દાવમાં ત્રણસો ત્રેપન રન બનાવ્યા હતા, જેના જવાબમાં ભારતીય ટીમ ત્રણસો સાત રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. પરિણામે ઇંગ્લેન્ડને છેતાળીસ રનની પાતળી સરસાઈ મળી હતી. બીજા દાવમાં જો કે ઇંગ્લેન્ડની ટીમ કંઈ ખાસ કમાલ ન કરી શકી અને માત્ર એકસો પિસ્તાળીસ રનમાં પત્તાના મહેલની જેમ ખરી પડી. પરિણામે ભારતને જીત માટે એકસો બાણું રનનો લક્ષ્યાંક મળ્યો હતો, જેના જવાબમાં ભારતે પાંચ વિકેટ ગુમાવીને મેચ જીતી લીધી અને લોકોના દિલ પણ સાથે જીતી લીધા છે. તો અમારી સાથે સંવાદદાતા ધવલ ગોકાણી ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, ઇંગ્લેન્ડ સામે રાંચી ટેસ્ટમાં ભારતની શાનદાર જીત થઈ છે.
જી, ચોક્કસથી ભારતીય ક્રિકેટ માટે ખૂબ જ મોટા સમાચાર છે, કારણ કે આ મેચ નથી, સિરીઝ પણ જીતી લીધી છે. પાંચ મેચની test સિરીઝની અંદર ભારતીય ટીમ ત્રણ એક થી આગળ થઈ ગઈ છે અને હવે છેલ્લી test મેચ ધરમશાલામાં રમાશે. આ સિરીઝ એટલા માટે મહત્વની છે કારણ કે વિરાટ કોહલી, કે એલ રાહુલ જેવા અનેક મોટા ખેલાડીઓ ઈજાના કારણે અથવા અંગત કારણોસર આ સિરીઝમાં નથી રમ્યા અને ભારતે ઘણા બધા યુવા ખેલાડીઓને તક આપી હતી. પ્રથમ ઇનિંગની અંદર ભારતીય ટીમ લાગી રહ્યું તો ખૂબ જ પાછળ રહી જશે, પણ બીજી test મેચ રમી રહેલા ધ્રુવ જુરેલે જે રીતે શાનદાર નેવું રન બનાવ્યા અને જે બીજી ઇનિંગમાં પણ તેને અણનમ તેત્રીસ રન બનાવ્યા અને જે કોન્ફિડન્સ સાથે બેટિંગ કર્યા. આ સિવાય શુભમન ગિલ હોય, યશસ્વી જયસ્વાલ હોય કે રોહિત શર્મા હોય, બોલિંગની અંદર પણ કુલદીપ યાદવ અને આર અશ્વિને બીજી ઇનિંગમાં શાનદાર બોલિંગ કરી હતી અને એક સમય લાગી રહ્યું હતું કે ઇંગ્લેન્ડ મજબૂત છે અને રાંચી test જીતી જશે, પરંતુ ભારતીય ટીમે જોરદાર પલટવાર કર્યો છે અને આ ઘર આંગણે સતત પહેલી test મેચ હૈદરાબાદમાં હાર્યા બાદ ભારતે સતત ત્રીજી test મેચ જીતી છે અને ભારતીય ક્રિકેટ ટીમ માટે ખૂબ સારા સમાચાર છે. અને ભારતીય ટીમ test ક્રિકેટની અંદર ઘર આંગણે ખૂબ જ મજબૂત ટીમ છે. છેલ્લા બાર વર્ષથી ભારતીય ટીમ ઘર આંગણે ક્યારેય પણ test સિરીઝ હારી નથી અને આ રેકોર્ડ પણ જળવાઈ રહ્યો છે, એટલે ખૂબ જ ખુશીના સમાચાર છે ક્રિકેટ પ્રેમીઓ માટે પણ.
બિલકુલથી ધવલ, આભાર આપનો તમામ જાણકારી માટે.